ચલો ભાખરી
બિસ્કિટ ભાખરી, બિસ્કિટ ભાખરી. આઈ જો તમે બી, તમને બી ઈચ્છા થઈ જશે.
પુલાવ અને પાવભાજી મસ્ત ને માસી?
હા, મસ્ત છે પાવભાજી ને પુલાવ.
અને માસી રૂવી અમે અમે ના હું જઉં એટલે દુઃખ નહીં થાતું, કોમલ માસી જોઈને તે દુઃખ થાય. So hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan Vlogsમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? અને બધાને હેપી ઉત્તરાયણ, વાસી હેપી ઉત્તરાયણ. તો અત્યારે તો અમે સાંજે લગભગ ચાર સવા ચાર જેવો વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યું. દક્ષાબેન, તમારે ને એક કોમેન્ટ હતી કે ભાઈ દક્ષાબેનને સગાઈ નું શું કર્યું? તો દક્ષાબેનને એ દિવસે ને છોકરો આવ્યો નતો, ખાલી એ ફેમિલી વાળા હતા. છોકરો જોવા આજ આવી રહ્યો, બરોબર?
આજ આવો, કાલ પરમદાર જવાબ મળી જશે હો.
હમ બરાબર. અને ચેતન બી આવી ગયા. ચેતન આયા હી અને હવે થંબનેલ બનાવી ત્યારે હું વ્લોગ અપલોડ કરીશ ગાઈસ.
અપલોડ તો વહેલા કરી દેવાનો, ખાલી પબ્લિક જ કરવાનું રહે પછી.
હમ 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 બીજું કંઈ કેવું છે?
ના, એકચ્યુઅલી એવું કઈ કહેવા નહીં માંગતો, પણ થંબનેલમાં કયા કયા ફોટા લેવાના હે?
એવું છે. અને ફ્રેન્ડ્સ, આજે હું જઈ રહી છું સુરત. કઈ કહેશો એના વિશે?
નહીં કેવું.
ઊંચું તો તાકો.
જા જા, કોઈ વાંધો નહીં.
તો પણ તું ઊંચું કેમ નહીં તાકતા?
એમ કે એકલી જાય એટલે એમ કે થોડું ચિંતા ના થાય કે આમ છેક સુધી જાહે કે પછી વચ્ચે ચોક ના આવી જાય.
હાય હાય, જા ગાઈસ, ઇજ્જત કાઢી આ તો.
ના ના, મસ્તી કરું, ના પરમિશન જ ના હાલત મારે એવું હોત ને તો હું તને કહું.
મેં પહેલા પૂછ્યું છે તને કે જાઉં, પછી જ મેં ફાઇનલ કર્યું.
હમ પણ તો બી લે, આ થોડું મન રચું પચું તો હોય જ ને.
ચેતનને લઈને જ જાણતું, પણ ખોટી એને રજા પડે ને એટલા માટે.
હમ દિવસ ભરી હાલતી હોય તો આવું હાથે હું તો.
બરાબર. દિવસ ભરિયાલું પછી કલાકનું ત્યાં પેલા બસો કલાક કરવાના, એ બધી ખોટી સિબિલ ડાઉન થાય એના કરતે.
શું કલાકનો? થઈ જાય, થઈ જાય. સિબિલ છે ને ડાઉન થાય, એમાં તો સિબિલ આવે.
એ બગા પહેલા કેવું તું તમારા હવે કે થઈ જાય થઈ જાય. અને એમાં પાસે ગાઈસ છે ને લાગે એન્ડ મોમેન્ટ ઉપર એવું થાય, આ ચેતનની ના ના હે ને તો લાગે એન્ડ મોમેન્ટ ઉપર એવું થાય જેમ કે બસ આખી પેક એ ઉત્તરાયણના કારણે. તો એવું કીધું કે કોઈને તમે આવી જજો, બેહાડ દેહો. હવે ચેતન ના ના કરીને કરે, પણ સોફો જ ના મળે તો લાગે ઘેરે રહેવું પડે મારે.
હવે તું તો બે મિનિટ બેસ મારા જોડે અને આ આપણે કરી દઈએ હટજો ફટાફટ કયા કયા.
ઓકે ચલો ગાઈઝ, અમે થંબનેલ બનાવી દઈએ, કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, હવે જો હું આ ચવાણું લઈને આવી હતી, અઠવાડિયા માટે લઈને આવી હતી હો હું. અને ચેતનને આલ્યું એ આ મોડ મોડ હું રખાવું, કીધું માસી જોડે ચા મંગાવી, થોડું રાખો. આટલી ઘટા બુરાઈ કરતા પહેલા દિવસ ખાવા લે એટલે કે માપનું એટલું બધું નહીં સારું, પછી આજ કે ખારું હે. અને આ આખો ડબ્બો મોઢા ભરેલું હે. ચાવો ચાવો.
માસી જોડે ચા મંગાવી, માસી એસી ખબર ચો રહી ગયા. જોયા, આજે તો ચા બનાવી કે હું બે મિનિટમાં આવું. ઓ માસી, ચા બનાવી લે. અલે ચા કાળું મેસ થઈ ગયું, બ્રાઇટનેસ હાવ. આ કઈને બોલાય તો બે મિનિટ બે મિનિટ કરીને બધું પતી છે ને તાણે હવે ચા હાલવા આયા. હવે કોણ પીહે?
તમે
ભરો હવે, હેડો.
કેટલી ભરું બોલો?
બે ભર દો, હેડો હવે.
બે ભર દો.
હા હા, મારા પગ પેટ્રોલ નહીં
હવે આયો હતો આટલું પેટ્રોલ બાળી. આ ચવાણું હતું ને એટલા ચા મંગાઈ, નકર ચો કોઈ દાડે પીવો ચા.
દોરી.
દોડી દોડીને આયા.
હા, તું તો બોલે જા, હા, બોલે જા, લે જા.
આવજો તાણી. સારું, પી લો, હેડો ચેતન, ફટોફટ ચા લો ચેતન સાહેબ.
લે, Thank you.
તો હવે અમે લોકો અત્યારે આવ્યા હતા પફીઝાની અંદર ચોકલેટ સ્ટ્રોબેરી ટેસ્ટ કરવા માટે. કેવી છે ચેતન?
મેં પહેલી વાર ખાધી પણ એક નંબર લાગ્યું મને.
મસ્ત લાગે ને?
હમ ના, વિડીયોમાં જોયેલું હતું, બાકી ટ્રાય કરવાની ઈચ્છા હતી, પણ મને એવું આમ કે ડર હતો કે તું નહીં સારું હોય તો.
હમ
એક નંબર વસ્તુ છે.
મેં ચેતનને કીધું ચલો આપણે ટ્રાય કરવા જઈએ, તો ના પાડતા હતા, તો એ હું લઈને આવીને હવે જો મંડી પડે હી એરિયા.
હા, બહુ જ મસ્ત છે, સિરિયસલી.
લાવો મને આપો ખાવા માટે.
ના, જો ખરાબ હોય ને તો આપણે ખરાબ જ કહીએ,
પણ મને આપો હવે,
આમ સારું હોય તો સારું, બાકી ટ્રાય કરવું જોઈએ એમ.
પતાઈ મત દેજો.
રોજનું એક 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 એકનું એક ખાઈને એમ કે કંટાળી જતા હોય તો આવું ખવાય એક.
હમ પણ પેલા ચવાણાની જેમ બધું પતાઈ મત દેજો. ગાઈઝ, એકદમ મસ્ત વસ્તુ ને મને સારી લાગી ને તો અમે પેલું જે અહીંયાનું સ્ટ્રોબેરી બ્રાઉની બાઉલ હે ને, એ બી અમે મંગાવ્યું હવે.
હમ
મસ્ત.
ચલ, હું
તો ફ્રેન્ડ્સ, અમે જે સ્ટ્રોબેરી બ્રાઉની બાઉલ મંગાવ્યું હતું, એટલું મસ્ત દેખાવમાં જ જોઈ લો.
મેં ખરેખર આવી કેક બનતી હોત ને તો મારા બર્થડે ઉપર આવી જ કેક લાવું.
તો એમાં શું કેક રીતે બી આપણે ખાઈ શકીએ, ચમચીથી કટ ના કરવાની, ચમચીથી ખાવાની.
કટ ના થાય ને કે પણ ના, ખરેખર મસ્ત લાગે હો. પણ આ આમાં શું થોડુંક આમ કે પેલું બ્રાઉની આમાં આવી ને તો સારી લાગે. આમાં થોડોક ટેસ્ટ મને પેલો આવતો હતો, બાકી આ ઓના કરતાં મને આ સારું લાગ્યું સિરિયસલી.
ચેતનને બેટર લાગ્યું, મને તો
આ બી સારું જ છે, એવું નહીં ખરાબ એ, બાકી આના કરતાં સારું એ, ક્વોલિટી એક નંબર.
મને બેટર છે. ઓકે.
બાકી હા, અહીંયા એમ કે મતલબ કે જે આ જે સ્ટ્રોબેરીની હે ને, મેં જોયું હતું અંદર જોઈને, મેં વિડીયોના શોર્ટ બી લીધા થયો જઈને કે એકદમ એમ ફ્રેશ હતી.
હમ હમ હમ
મેં હાથમાં લઈને બી ચેક કરી હતી, જે જે સ્ટ્રોબેરી અને એકદમ ફ્રેશ હતી.
હમ
અને બધી ચોકલેટ બી એમ કે ક્વોલિટી સારી છે. જો તમે જોઈ શકો, તમે નજીકથી જુઓ.
બધું ચોકલેટમાં બધું એકદમ ફ્રેશ. ઓકે, ફ્રેન્ડ્સ, ટેસ્ટ તો એક નંબર હતો જ અને પફીઝા તો લગભગ બધાએ જોયું જ હશે, પણ આપણે જ્યાં આબુ હાઈવે જ કહેવાય ને ચેતન,
હમ હા, આબુ હાઈવે અને આજે કોમ્પ્લેક્સ.
કોમ્પ્લેક્સ એસ નાઇન કોમ્પ્લેક્સમાં પફીઝામાં આ વસ્તુ મળી રહેશે.
પણ આ વસ્તુ હે ને પફીઝા, પફીઝામાં Palanpur માં જ મળે એમ.
હા,
બાકી બીજે બધે મળતી હોય પણ પફીઝા Palanpur માં જ મળે એમ.
મતલબ પફીઝાની જેટલી બ્રાન્ચ છે ને ફ્રેન્ચાઇઝી, એમાંથી ખાલી Palanpur વાળી ફ્રેન્ચાઇઝીમાં જ મળે.
બાકી અમારી આ રીલ અમે અમને ઉતારી જ છે, મસ્ત ટેસ્ટ હતો ને અમે સજેસ્ટ કરવા માટે એમ કે રીલ લીધી છે. જો જોવી ને તો ઉર્વી ચેતન બ્લોગમાં અમારે હવે ઇન્સ્ટાગ્રામમાં બી નામ ચેન્જ કરી દીધું હોય, બરાબર?
હમ
તો એમાં આવી જાય, તમે ફોલો કરી દેજો, બરાબર?
હા, અને કઈ નહીં, ચલો ગાઈઝ, મારે સુરત જવું એ લેટ થાય, તમે ફટોફટ નીકળીએ હવે.
ઓકે, ચલો મેડમ સુરત જાય, આપણે જઈએ માલણ.
ઓકે ચલો,
તો મૂકી દઈએ એક્ટિવા. મેં
બાઈક લઈને આવ્યો બકા.
હું તો તને કઈ ક્યારનો એક્ટિવા ખોરું.
તો હજી હમણાં તો ચાલુ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે શોપ પર બેગને લેવા આવ્યા હતા અને હવે હું જઉં ઘરે. ઘરે જમીન પછી હું જઉં સુરત.
હાચવીને જાજો અને હાચવીને ફરજો અને કોઈ ચોકલેટ લાવે ને તો લેજો મેં તો.
હારું, એને જણે હું નાની છોકરી વળી ગઈ, કોઈ ચોકલેટ આવે ને તો લેજે મત.
ચિંતા ના થાય ગાઈસ.
શેની ચિંતા થાય? આબુ તું હાથે ચિંતા થતી હોય તો
કીધું પેલા મને કે તમારે આબુ કે નહીં આબુ.
મને તમારે રજા પડે, તમે રજા ના પાડો એટલે મેં ના કીધું.
હમ આયા એ તો ભૂલી ગયા, આયા તા એ તો ભૂલી ગયા, પેલા આયા તા એ ભૂલી ગયા.
તો ચલો ગાઈઝ, તે તો બગાડ્યું કે તમે જોબ નથી, હું કોઈ ભૂલી નહીં.
હમ હમ હમ
લો તમે થેલું પકડો,
પેલું
હેડો આવજો. તાણી મને તો એમ કે ચેતન મને બસમાં મૂકવા આવશે, પણ નહીં આવતો. શું તાકો ટાટા
એક વખત જ્યો કે અરે સુરત એ જ્યો તો મૂકવા, તે બસમાં એવો રોવી
હેડો. ખોટું ખોટું ઓછું બોલો.
ના આજુ કઈ ખબર મારી કસમ કે રવી
પણ આ તો શું બોલી, બસમાં એવા રોવી, બસમાં રોતી હતી
તો નથી રોતી બાર.
ખાલી બહાર ઊભા હતા ને ચેતનથી પહેલી વાર હું દૂર જતી હતી એ ત્રણ ચાર દિવસ માટે,
હવે કોઈ ફરક નહીં પડતો ગાઈસ, પ્રેમ ઓછો થઈ ગયો.
એટલે થોડા ઘણું ખાલી રોવાનું. એ તો બસમાં વળી કે એવો રોવી, એવો ફેંકા તો મારશી કે
જે હાચવીને જજે હો અને ફોન કરજે મને, અહીંયા Palanpur આવે ને એટલે
લેવા આવશો
હું માલાણ જવું બગા અને કહેતી તો રહું.
Palanpur આવું એટલે જાણે હમણાં બસમાં બેસવા માટે આવું એમ.
હા,
મેં તો કીધું સુરતથી જઈને આવું એટલે
અને લેવા બીજું આબુ કે હું આવી જાય જોબ પર.
ચોથી આવશો તમે? જોબ ઉપર હશો,
હા તો કહેજે, ફોન કરજે, હું આવ્યો.
ઉપાડશો?
પેલા ઇમરજન્સી હે કે નંબર.
સારું ચલો, હું જઉં, આવજો.
જય અંબે.
જય અંબે, હાચવીને જા.
એ હા. તો ફ્રેન્ડ્સ, હું બસમાં બેસી ગઈ છું અને નીકળી ગઈ છું સુરત જવા માટે. આ વખતે હું પહેલી વખત એકલી સુરત જઈ રહી છું અને મારા માસીના છોકરાના મેરેજ છે, એની ખરીદી કરવા માટે જઉં. મારા માસીમાં મામાને લોકો તો ત્રણ ચાર દિવસથી સુરત જ છે. એ લોકો આજે ઘરે આવે અને મારા માસી ત્યાં જ રહે, જે નાના માસી એ નહીં. તો હવે હું જઉં મારી ખરીદી કરવા માટે. તો આપણે કાલના દિવસમાં મસ્ત બધી ખરીદી કરવાના છીએ, તો મસ્ત વ્લોગ આવવાનો એ કન્ટિન્યુ. તો હવે અમારી બસ ઊભી રહી છે હોટલ પર નાસ્તો પાણી કરવાને માટે. જો અહીંયા બધા નાસ્તા પાણી કરે અત્યારે. હું તો મારો નાસ્તો લઈને આવી ગયું બસની અંદર, પાણી થોડા પડીકા ને એવું. કેમ કે પછી કેવું થાય, આખી રાત બસમાં જાય અને પછી શું આપણે આખી રાત જાગવાનું છે, મતલબ બસમાં એટલે કંઈ ઊંઘ ના આવે, થોડી વાર ઊંઘી જઈએ. જાગતા એટલે ભૂખ વધારે લાગે, એટલે મેં પડીકા લઈ લીધા. એ ભૂખ લાગે એટલે ખાવા થશે. કેમ કે હું ગઈ ને હમણાં, તો હું ચેતન ગયા એના પહેલાં તો મેં નાસ્તો લીધો નહોતો કે ભાઈ રાતે તો ઊંઘવું જ છે ને, તો પછી અડધી રાતે બહુ ભૂખ લાગી હતી. એટલે હવે હું ભૂલ કરતી જ નહીં, નીકળું એટલે નાસ્તો લઈ જ લઉં. અને મારા જેમ કોને કોને એને અડધી રાતે ભૂખ લાગે એ લોકો કમેન્ટ કરી દેજો. તો ચલો બને રહેજો વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હવે હું પહોંચી ગઈ છું સુરત. જોઈ લો, આમાં તો કંઈ દેખાય નહીં. તો માસા હવે અમને લેવા આવશે એટલે હું જઈશ ઘરે. ફ્રેન્ડ્સ, આ મસ્ત ચા નાસ્તો કરી લીધું અને આમાં જો યગુભાઈ, યગુ ના આ તો ચિયો હે યશુ, યશુ, એ યશુ ઊભો થા, ઊભો. ચેટલું ઊંઘે, ચેટલું ઊંઘે, ઓય જો ચેટલું ઊંઘે હવે, ચેટલું પણ. તું કપડાં લાયો? ચિયા લાયો? મને બતાવ તો ખરા, ઊભો તો થા. ચિયા લાયો? હા, એમો હી. અને યજ્ઞ ચો મૂકી દીધો? ચમ તો તમે ચમ રહ્યા હોય? પણ તમે ચમ આ રહ્યા? તમારે જતું રહેવું હતું કે ઘેર? તો હવે જુઓ, કોમલ માસીની તૈયાર થઈ ગઈ, ટીના માસીને જો નાવાનું બાકી છે અને યસુ એ તૈયાર થઈ ગયો અને મારે જ નાવાનું બાકી છે. બધા તૈયાર થઈને પછી જઈએ બજારમાં ખરીદી કરવા માટે. તમારે શું લેવાનું હે?
અમે તો લીધી સાડીઓ લીધી ચાર, ગમી જાય તો લઈ લેવાનું.
ટીના માસી તમારે સાડી?
મારે સાડી લેવાની છે.
મારે તો બધું લેવાનું જ છે. તો બજારમાં શું શું ખરીદી?
ચંપલ લેવાના,
પૂરી બોમ્બે
ચપ્પલ?
ચંપલ લેવાના છે, કટલર કટલરી બધું
માર્કેટ, પૂરી બોમ્બે માર્કેટ આખું ખરીદવાનું.
હો, આપણે ચૌટામાં જવાનું હે
લેવાનું. હા, જવાનું.
જશું અમે જ્યાં ગયા હતા પણ ભીડ ખૂબ હતી.
કટલરી લેવા.
આ ટાઈમે તો નહીં હોય લગભગ. હે, આપણે તો પહોંચી ગયા.
હમ લુંગી પહેરીને ફરી.
ટુવાલ વાળા ભાઈ.
હાય.
ના, વહુને લેતા હોજો.
લઈ આવીએ. તું આયા હાથે બે જણા જઈને લઈ આવીએ.
ધોળા લાગો કે કેમેરામાં તો.
રિયલ જે હોય એ તો કે જ ને.
એપલમાં ક્લિયરિટી સરસ હોય.
હા.
એ યસુ હે, એના કરતા વધારે ધોળો આવે. હાલ તો કાળો આવે યસુ.
એ સાઈડમાં બેઠા ને એટલે.
Oh my oh my oh my.
હા, ધોળા થવા માટે સાઈડમાં આવે.
હમ હવે હવે ધોળો આવ્યો.
એ શું ધોળા થવા માટે સાઈડમાં આવે. હે યસુ,
હવે બજારમાં આવવાનું તાર?
આ કાળી.
શું લેવાનું તારે?
આ સિંગર કોમલ પ્રજાપતિ.
જીન્સ લેવાનું?
લેવાનું બેટા તારે?
જીન્સ લે.
ના,
આ સિંગર કોમલ પ્રજાપતિ.
ઓળખી જ છી બધા.
હા.
હવે અહીંયા ચાલી રહ્યો છે ભાખરી, ચા અને ભાખરીનો પ્રોગ્રામ.
ચલો, બિસ્કિટ ભાખરી, બિસ્કિટ ભાખરી.
ચલો ભાખરી અને ચા.
અમે એક દિવસ હોય શું અમે પૌવા બનાવ્યા હતા, ઊભા ઊભા વ્લોગમાં લીધું હતું. પૌવા માસી નતા, પૌવા બનાવ્યા હતા ને એને લીધા હતા.
ઘી બનાવવાનું કહેતા હતા ઉર્વીને કે ઘી
વેવાણ ને વેવાણ ને લીધા.
હું કીધું શું નોખું, એટલે કે જે નોખું એનો.
બનાવો, આને કે ઘી બનાવ.
ના, મેં આ
અમે લોકો નાઈ ધોઈને રેડી થઈ ગયા
અમે બ્લાઉઝ તેડાવા જઈએ છીએ.
બ્લાઉઝ સીવડાવવા.
મારી હાળી હું કહું
અને યશુભાઈ તૈયાર થઈ ગયા?
આ છે ડ્રેસ કાઢ્યોલી બાર. યસ, અમે રેડી
ના, તે મોટો પડતો હતો એટલે ફિટિંગ કરી.
તમે
છીએ.
હાય, આવો તૈયાર, રેડી.
તૈયાર થઈ ગયા? તો હેડો ફટોફટ, આજનો દિવસ જ છે,
હે,
અલી આ છે માં આવી તો કાઢી મેલી.
આજનો દિવસ જ છે શોપિંગ કરવા માટે, ફટાફટ કરો.
તૈયાર ઓલરેડી.
ચલો તો.
ચાલો,
આ શોપિંગ કર્યું છે ઓનલી ફોર બસો રૂપિયા.
પણ નવરાત્રી જેવું એ
ચાર જણા બીજા મંગાવશું પાછો બસ કે
નવરાત્રી પહેરવાનું.
તમે લીધું?
ટીના બેન
ના, એની માબલ લઈ લીધી. પેલા એ યાર.
દે.
વ્લોગમાં બોલી ત્યાં. તો ચલો મસ્ત અમે લોકો રેડી થઈને જઈએ. તમારે સુરતનું બજાર બતાવીએ, પહેલાં બતાવી આજ ફરીથી બતાવીએ. તો હવે અમે લોકો ફાઇનલી બજાર જવા માટે નીકળી ગયા. પાંચમા માળે તેમાં લોકોને સીડીઓ ચડવીને ઉતરવી પડે, બહુ કાઠું પડે.
ઉતરવાની તો મજા આવે, પણ ચડવું પડે એટલે મોટા રે કમ્પ્લીટ.
હા, જો રોજ અમે આવી રીતના રહેતા તો ચેતનનું પેટ ઉતરી જાય.
તમારે ઉતરવું હોય તો પેટ ઉતારવું પડે ને તો આવી જાઓ.
હો,
પાંચ વાળું ચડવાનો, ઉતરવાનું.
તો હેડો હવે પહેલાં તો લગભગ બોમ્બે માર્કેટ જઈએ હી જઈએ છીએ. બોમ્બે માર્કેટ જ જઈએ ને.
ચાલો ચાલો,
હું મારા લગ્નની સાડીઓ લઈ લઉં ભેગી ભેગી. તો ચલો જઈએ. તો અમે લોકો હવે આવી ગયા છીએ બોમ્બે માર્કેટમાં. જોઈ લો, બધું લઈ લો એવું થાય.
આવી જાઓ તમે બી, તમને બી ઈચ્છા થઈ જશે.
ઈયન શું આપણને થઈ જાય.
એટલે તો બોલાવો.
તો અમે લોકોએ સાડીઓની ખરીદી કરી લીધી અને હવે અહીં નાસ્તો કરવા માટે. થાકી ગયા જોરદાર.
બોલવાના હોશ જ નહીં, બોલીએ.
તમે થાક્યા? બહુ જ.
કોઈ નવી કમર હોય ને એક્સ્ટ્રા તો મને આલજો ભાડે.
તને થાક લાગ્યો? એ નહીં લાગ્યો? એને શેનો લાગ્યો?
ભૂખ લાગી.
જો બધા કેન્ટીનમાં જમવા આવ્યા છીએ.
ભૂખ લાગી, નાસ્તો કરવા આયા.
શું આવ્યું જમવામાં?
પુલાવ અને પાવભાજી.
પુલાવ અને પાવભાજી મસ્ત ને માસી?
હા, મસ્ત છે પાવભાજી ને પુલાવ. આવી જાઓ જમવા બધા.
બધા જાય તો તમારે બિલ આલવું પડશે.
આપી દઈશ હું બી.
Phone pay phone pay mobile લઈને
Address Bombay market.
Address Bombay માર્કેટના કેન્ટીનમાં મસ્ત, એક નંબર.
Bombay market.
તારે નહીં ખાવું? દર્શન તો અમારા માટે બધું લેવા જ ઊભો હોય.
આવતા આવતા બધું પતી જાય.
તો ચલો મસ્ત ખાઈ લઈએ. તમારી બધી ખરીદી પતી ગઈ. ખાસું બધું બ્લોગમાં નહીં લીધું, ટાઈમ નહીં મળે ને. યસુ હે ને જો આ બારી જોડે બે વાર રોવે. અલે લે,
હા, ના ના ના.
અલે લે.
હા, ઉર્વી ઉર્વી ખબર હે કે બારી બેસવા માટે જોઈએ તો હાથે કરી.
હા, અને આ ટીના માસી એ રોવી. અમે અમે ના હું જઉં એટલે દુઃખ નહીં થાતું, કોમલ માસી જોઈને તે દુઃખ થાય યાર.
ના ના, એવું કોઈ નહીં, ભણી જાય તો દુઃખ થાય.
ના રોયા તો ના, તો હું બે વાર આયા, ત્રીજી વાર આયા તો એ ના રોયા. માર માર માટે ના રોયા. હવે આબુ નહીં, હવે શું રોજ આવો એટલે નહીં ગમતું. ના, નહીં લાઈ.
ના, હજુ તો બેસા રોકાય એવું.
ના. હા, કોઈ ખાવું હે? આ જો રોતડો હે, આ પેકણો. નોન કટાઈ લેવા, નોન કટાઈ લેવા.
અલા, પણ આપણે નીચે આવીએ કે તું ઉપર બેહાડું તને?
આઈ જા, અંદર આઈ જાઓ, અંદર આઈ જાઓ.
ચલો, અમે બી આવીએ Palanpur.
ઉપર ઉપર કોને કિશન કાકા લઈને રાખીએ સીટ?
કિશન કાકા કાકા બનાવી દીધા માસા મોતી કાકા.
હે હે કિશન કાકા એ સીટ રખાઈ ઉપર. તો ફ્રેન્ડ્સ, હવે હું સુરતથી આવી ગઈ છું ઘરે અને સોરી, હું તમને વ્લોગમાં બધું બતાવી નહીં શકી, પણ ખરીદી કરવા ગયા હતા, બહુ ટ્રાફિક હોય ખરીદી કરવાની એટલે કંઈ સેટ થતું નહીં વ્લોગિંગનું. જે બતાવી થોડા ઘણું જોઈ લેજો અને જો વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો અને અમારી ચેનલ ઉર્વી ચેતન વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye, take care, see you guys.